Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે. તો એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. આજ છેલ્લેજનો ત્રીજો દિવસ છે. તો પાછળ બેગ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે હવે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
બેબા બેબા.
પ્રિયંત શું છે?
હે, હાલો તું હાલા હાલા. હે, કેમ હાલા? હે,
ના, સફરજન જ ખાવાનું.
સબર સબર ખાવાનું.
ને
ખાધા. કેમ દીકરો છે? માનો માનો. તો દાદા થાય ને હાથ કે તાર દાદાને.
તો ફેમિલી, હવાર હવારમાં માનીને ટકાની મસ્તી શરૂ થઈ ગઈ છે. હવે નીકળીએ આપણે સીધા ઓફિસે. ફેમિલી હવાર હવારમાં રડે એમ કે મારે ગાડીમાં વારો ખાવો. એ તું રડેસ કેમ? હે, રડેસ કેમ? હાલ હાલ વારો ખવડાવ, હાલ હાલ. મારો દીકરો બંધ થઈ જાય. રડવાનો હાવ બંધ કર, રડવાનો હાવ બંધ કર. હાલ ગાડીમાં વારો ખાવો ને, હાલ વારો ખવડાવ, ચડી જા. ના જાવ તો આને થોડોક વારો ખવડાવી દઈએ. તો ફેમિલી, આપણે હસમુખભાઈની દુકાને પૂગી ગયા છે. તો આજે આપણે શાનો ઓર્ડર આપણે દેવાનો છે. કાયમ તો એ ભાઈ નો દે, કાયમના તો એ ભાઈ પાસે આપણે શા, તો આજે આપણે ઓર્ડર આપી દઈએ. જતો વિપુલ, સા લઈ જા ભાઈ, સા લઈ. હાલ હાલ મિત્ર, સાબર સાબર. જો આ ભાઈ, આ જગદીશભાઈ છે, એને સ્ટુડિયો બાજુમાં છે.
સ્ટુડિયો લગતું કઈ કામ હોય તો કેજો હો તમે તારે, આપણે કરી નાખ્યું.
જો આ વાળા જગદીશભાઈ છે, એને ભાઈનો સ્ટુડિયો છે બાજુમાં. આપણે પછી પણ આજ આવું ત્યારે આપણે વિડીયોમાં લેવું. જો કે ડેઈલી બ્લોગ મેક્યું એટલે એમ આવતું જ જાય.
એને બે કપ મોકલાવું મારા વાલા.
તો ફેમિલી, આપણે મિત્રને કામ હતું એટલે આપણે થોડાક ઉના ગયા હતા. ઉના કામ પતાવીને આપણે આવી ગયા ઘરે. ઘરે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ. જમવામાં શું બનાવ્યું? જમવામાં કંઈક છે રોટલી, દહીં અને શાક છે કેવાકનું, બટેટાનું કેવું કેવાકનું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ફાઇનલી ફેમિલી આપણે જમી લીધા છે. હવે નીકળીએ આપણે ઓફિસે. પ્રિયાંશુ, પ્રિયાંશુ, શું કરીશ તું? હે? એ બાપા, એ બાપા, આમાં બધા શું કે તને? એ બાપા, એ બાપા, એ પડી જાય ભાઈ, પડી જાય, પડી જાય. તો પ્રિયાંશુ અત્યારે રમે છે ને, તો હવે આપણે નીકળીએ ઓફિસે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી, આપણે ઓફિસથી વયા ઘરે. તો જોઈએ હવે ઘરે શું કરીએ. એ પ્રિયાંશુ, પ્રિયાંશુ, શું કરે? ખાવા બેઠી ગયો? મને મમ્મ ખાવું કેમ? આ તો જો, બધાને ટાટા તો કરી દે એકવાર. હે ભાઈ, આ તો જો. એ ફેમિલી શર્મા જો ને મારા મમ્મી જો દીવા ધૂપ કરે જો.
વાળા શંકર પાર્વતી સંતોજી અંબાજી બેચરાજી ભવાની પેટાળી આઈ હુટન બાપા 33 કરોડ અગરબત્તી.
જો આ મારા મમ્મી બોલે ને એ અમારા ઘરમાં ડેઈલી બોલવામાં આવે. હવે કેટલા વર્ષોથી મારા દાદા દાદા જ્યારે હતા ત્યારથી બોલતા હોય. દાદા, અમારા પપ્પા, હવે અમારે વખતે પણ આ ચાલુ જ છે. અને મારા મમ્મી બોલતા હતા ને એવું દરરોજ બોલવામાં આવે અમારા ઘરમાં, જ્યારે દીવા ધૂપ કરીએ ને અગરબત્તીને ત્યારે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી, અત્યારે પ્રિયાંશુ એમ કહેશ કે મારે દડે બેટ હું રમવું તારે? શું કરવું? હું દડે બેટ રમવું? તને દડે બેટ રમતા આવડે? આ જો તો પેલા દડે બેટ રમતા આવડે? તો દડો બેટ ક્યાં છે તારો? ના છે. તો પેલા એનો દડો બેટ આપીએ, પછી હવે ઘડી ઘડીને રમી લઈએ. હાલ, દડો ક્યાં છે? દડો ક્યાં છે? ઘરમાં છે? ક્યાં છે? તો ફેમિલી, હું ને પ્રિયાંશુ હવે ઘડીક દડે બેટ રમી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તારે બેટિંગ લેવી કે બોલિંગ? હે, આયો બી, આયો બી. અમારી કોઈ કેમ ઊભા આમ કરીને આમ હો. દડો આવે એટલે મારજી હો. હાલ. આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો ને. હાલ પાછો, પાછો આમ હરખો મારજો હો.
આમ બધા ટાટા તો કરી દે કે હાલો ધડે રમવા એમ કે બધાને. એમ કે આવ્યો નજીક આવે ને કે હવે એમ કે દડે રમવા હાલો. હા, હવે જા, બધા આગળ આવી હો, જા. હા, તો બેટ લઈ લે, બેટ તો લઈ લે. હા, લાને આવી જા, હું બેટિંગ કરું. કાંથી ફેંકા? હાલ આવા દે. એ બાપા, આ તારો તારી કોણ? હાલ આવા દે. પેલા પ્રિયાંશુ હોવાનો ટાઈમ થઈ ગયો છે. પ્રિયાંશુ, બધાને ટાટા કરી દે તો, બધાને ટાટા કરી દે. હા, પેલા બધાને ટાટા કરી દે તો. એમ કે ટાટા કરી દે બધાને. હા, ક્યાંથી લે કપડા? ક્યાંથી લે? પ્રિયાંશુ મને કપડા બતાવે આવ્યો. હે, ઠંડી લાગે તને? મને તો નથી લાગતી. તો મને તો કોટ પર કાઢ દીધી ભાઈ, મને પણ ઠંડી લાગે. હે, તને ઠંડી લાગે? અહીં ફોર વ્હીલ છે તો આપણે બહુ. બધાને ટાટા કરી દેતા અમે એકવાર. બધાને ગુડ નાઇટ કહી દે. તો ફેમિલી, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ આપણે કાલે નવા વ્લોગની સાથે. તો બધાને ટાટા, બાય બાય.